આ જોઈ શકો છો, આ રીતે ઘેટા બકરાની જેમ લોકો અહીં મુસાફરી કરી રહ્યા છે. જગ્યા જગ્યા નથી. કેટલાક લોકો નીચે બેઠા છે, કેટલાક લોકો નાના નાના બાળકો સાથે આ પ્રમાણે મુસાફરી કરવા પર મજબૂર છે. જે સામાન મૂકવાની જગ્યા છે એ સામાન મૂકવાની જગ્યા ઉપર લોકો બેઠા છે અને કેટલીક બવાલ પણ અહીંયા થઈ રહી છે. આ જોઈ શકે. क्या क्या हुआ बहन जी?
ये बोल रही है कि टांगल है, उतार के फेंक देंगे, बताइए।
क्यों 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 लड़ रहे हैं सब लोग?
ये लोग बोल रही है कि ये बैग टांग रही है, उतार के फेंक देंगे। क्यों फेंक देगी? इसका तो है ना।
जगह मिली आपको?
नहीं, मैं नहीं।
खड़े थोड़ी रहते, जगह मिली होती।
कितने बजे से आए हो यहाँ पर?
हम तो शाम से ही आए हैं, रात 9 बजे से।
कितनी दिक्कत आ रही है आपको यहाँ पर?
ये टॉयलेट का दरवाजा भी टूटा है।
ઘેટા બકરાની જેમ આ જોઈ શકાય છે, નાના નાના બાળકો, આ તસવીરો જોઈ શકો છો, જે રીતે આ યુપી બિહાર જવા માટે જતા હોય છે અને આ રીતે ये कितने घंटे लगता है जयनगर जाते हुए?